સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વખત મતદાન માટેની એક અનોખી ઘટના સામે આવી છે. છોટાઉદેપુર નગર સેવા સદનના ઉપપ્રમુખે પોતાની જ વિરુદ્ધમાં મતદાન કર્યું હોવાની ઘટના બની છે. છોટાઉદેપુર નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ સામે થયેલી અવિશ્વાસની દરખાસ્ત માટે વિશ્વાસ મત મેળવવા માટે સામાન્ય સભામાં મતદાન થયું હતું, જેમાં ઉપપ્રમુખ ઇરશાદ અલી બલોચે પોતાની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. તેમણે પક્ષાંતર ધારાથી બચવા માટે પોતાની અને પ્રમુખની વિરુદ્ધ મત નાખ્યો હતો. ઉલ્લેખનીય છે કે એકવીસ સભ્યોની કોંગ્રેસ શાસિત છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ અન્ય ત્રણ કોંગ્રેસી સભ્યો સાથે ભાજપમાં સામેલ થયા હતા, જેથી બાકીના સભ્યોએ પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી હતી. ત્યારબાદ વિશ્વાસ મત મેળવવા પ્રમુખ અને ઉપપ્રમુખે સભા ન બોલાવતા આજે કલેક્ટરે સામાન્ય સભા બોલાવી હતી, જેમાં તેર સભ્યોએ આંગળી ઊંચી કરી મત આપ્યો હતો, જોકે પ્રમુખ તટસ્થ રહ્યા હતા.
પ્રમુખની વિરુદ્ધમાં અગિયાર તેર સભ્યોએ મતદાન કર્યું છે અને પ્રમુખે પોતે તટસ્થ રહ્યા છે. એટલે અને ત્યાર પછી ઉપપ્રમુખની ચર્ચામાં આવ્યું ત્યારે ઉપપ્રમુખ પોતે પણ અવિશ્વાસની તરફેણમાં મતદાન કર્યું છે. એટલે તેર સભ્યોએ પણ એમાં પણ તેર સભ્યોએ મતદાન કર્યું છે.
અગિયાર બે હજાર ચૌદના રોજ કલેક્ટર સાહેબે જે બેઠક બોલાવેલ હતી પ્રમુખ અને ઉપપ્રમુખ ની અવિશ્વાસની દરખાસ્ત માટે, તેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ બંનેની અવિશ્વાસની દરખાસ્તમાં કુલ તેર સભ્યોએ અવિશ્વાસના પ્રસ્તાવની તરફેણમાં મત આપેલ છે અને કુલ ચાર સભ્યો સભ્યોએ અવિશ્વાસ પ્રસ્તાવની વિરુદ્ધમાં મત આપેલ છે અને એક સભ્યશ્રીએ તટસ્થમાં મત આપેલ છે.